ધાનપુર તાલુકાના ભુવેરો રતન ગામના યુવા મંગાભાઈ ડામોનું અગ્નિવીર સિલેક્શન થયું અને સિલેક્શન બાદ છ મહિનાની ટ્રેનિંગ માટે ગયા આર્મીની આવી સખત ટ્રેનિંગ પૂરી કરી કર્મભૂમિથી જન્મભૂમિ તરફ માગે વતન ફરતા ધાનપુર તાલુકાના અને તેમના વતનના ભુવેરો રતન મહાલ અને ધાનપુર તાલુકાનું અને ડામર પરિવારનું નામ રોશન કરતા તેમને ફુલહાર અને રેલી કાઢી જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું રિપોર્ટર કિસાન મોહનિયા જિલ્લા બ્યુરો